હે
યુટ્યુબમાં વિડીયો બનાવો.
હા જો આ તો હાસુ કે છે. હે સારું તો બીજું હું રામે રામભાઈ હવે પાછા આવતા નહીં, અમે કે આવશું નહીં હવે.
હાલે હાલો આવજો. રામે રામ. કેમ આવતા નહીં એટલે શું હોય?
હે ભૂલ થઈ ગઈ.
એકવાર ભૂલ થઈ ગઈ, રેડી? આજ આજ તારી પાસે આવ્યો, જિંદગીમાં કોઈ દી ના આવું તારી પાસે, એટલું યાદ રાખજે.
હા તે પણ આવતો નહીં તે બસ હો, આવતો નહીં તો તારે પાકું ને?
હા રેડી. હા નહીં આવું.
મારી ભૂલ શું થઈ?
હે
કાંઈ નથી થઈ, તું જા ઘર ભેગી. હાલો ભાઈ રેડી, નહીં આવીએ કોઈ દી બસ.
હે સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમને તમને ખબર છે કાલે અમે આવેલા હતા મહેમાનને લઈને મહુવા. તો અત્યારે કેટલા વાગી જશે? અગિયાર વાગી જશે. દસ વાગે ઉઠ્યા હતા. સાંજે અમે બહુ મોડા સુધી હવાઈને કરીને બધા પછી બહાર બેઠા હતા પાછા બધા. અત્યારે તો બધા થઈ ગયા છે એમની રે.
ઈ તો મને કયો એકને એક કપડામાં કામ બ્લોગ ચાલુ કર્યો છે.
અમે થોડા કપડા હારે લઈને આવેલા હતા પણ આવડે ભૂલી ગયા, ભૂલી ગયા છે ને ઘરે ભૂલી ગયા.
હું અમે ખુદ અમે ઈ જ કપડામાં કર્યો, અમે ભૂલી ગયા એવું થાય થાય.
આવડા થેલો તૈયાર કર્યો ને ઘરે ભૂલી.
કોઈ મિત્રો કપડાથી મોટું નથી, બસ વિચાર હારા હોવા જોઈએ.
એ ઈ તો ભાઈ એમ જ એવું કઈ ન હોય, હાલે આપણે તો. બાકી તો બધા બેઠા છે અત્યારે, પાર્ટી બધી બેઠી છે. ને અત્યારે અમારે જવાનું છે પેલા ભગુડા જવું છે ને bagdana જવું છે. કેમ કે તમને ખબર જ હોય મહેમાન બધા બહારથી આવે એટલે ઉષા કોરડા, ભગુડા ને bagdana દર્શન કરવા જવાનું હોય બધાને. એટલે આજ અમારે પેલા જવાનું છે ભગુડા. હવે છે ને અત્યારે પી લઈ પેલા ચા, નાસ્તો કરી લઈએ પેલા. તો ને નાસ્તો કરીને બહાર નીકળ્યા તો મળી જશે ભાઈ ઘણા બધા સબસ્ક્રાઈબર જો બધાય તો ઊભા છે. હાલો નીકળશું સર,
હા તમે આવો ને, તમે આગળ આગળ, અમે પાછળ પાછળ.
અમે આવી જ છીએ. અહીં તો પાન બાન ચડાવીને આમ બા મોઢું લાલ કર્યો.
તુમ આગે આગે હમ પીછે પીછે.
વાહ હાલો હાલો ભાઈજી ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો મારા ભાઈ.
હાલ હાલ.
ઓહો, thank you so much મારા ભાઈ.
હાલો નીકળીએ હવે અમે.
જાઓ, અમે નીકળીએ હવે.
તમે પૂગી જશે ભગુડા ને કેટલી ભાઈ પહેલી વાર આવ્યો, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, કેટલે બીજી?
આવ્યો હે હું બીજી વાર આવ્યો હું.
હું તો મારે તો હું કાઉન્ટિંગ જ નથી અહીં તો નાનપણથી આવું યાર.
અને તમે પણ ગમે મહેમાન આવે તમારે લઈને તો અહીંયા જ આવવાનું હોય.
હા મહેમાનને લઈને તો આવવા પડે પેલા.
અને
કરી નાખે બીજું કઈ.
હે
સિરિયસલી મિત્રો, જેકભાઈ ભેગે ફરીએ ને તો એવું ફીલ થાય છે કે એમ થાય કે આપણો ભાઈ હોય. Thank you મારા ભાઈ, thank you, દિલથી thank you.
અરે યાર મારા ભાઈ પેલા છે ને દર્શન કરી લઈ માં મોગલ.
ચલો હાલો દર્શન કરીએ.
સબસ્ક્રાઈબર મળી જશે. કયું ગામ બેન તમારું?
આમ કરો તો
થઈ ગયું ભાઈ તમારી બધી શોપિંગ?
ફાઇનલી શોપિંગ પૂરી થઈ ગઈ છે ને મિત્રો, થોડી ગરમી ભેગી લઈ જઈએ. હાલો
આવડા પાસે તો ફોર વ્હીલ છે એટલે જો જો જાય. અમારે હવે ગાડી લઈને જવાનું છે પાછા. હમણાં આગળ થઈ જાય નકર આવડે ધૂળ ઉડાડે છે, આંખોમાં ધૂળે જ ઉડે. હવે જવું છે bagdana બાપા સીતારામના દર્શન કરવા. મા મોગલના દર્શન કરી લીધા. અમે હજી નીકળ્યા ને તો પાછા મને હાથ કરીને ઉભા રહી ગયા. સ્પેશિયલ ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા પાછા. હજી તો થોડુંક જ આયેલા હતા ને વરસાદ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. હવે પાવો રહી જાય તો સારું, નકર રસ્તામાં ઉભા રહે જાય છે હળવું હળવું. ભાઈ ને આગળ જાય છે, અમે જાય છે પાછા પાછા.
હે
યુટ્યુબમાં વિડીયો બનાવો.
હા જો તો હા શું કે છે? હે thank you. Photo પાડો. એટલે ગમે ત્યાં જાવ ને યાર સબસ્ક્રાઈબર મળી જાય ને મજા આવી જાય ને. આજ છે ને અમે ભાઈને કહી દઉં ખાસ કે અમે અહીંયા દર વખતે આવીને ત્યારે સ્પેશિયલ છે ને પ્રસાદી લેવા તો જવાનું જ હતી, એને એ અમારા માટે બહુ મહત્વનું છે. કેમ કે હું જ્યારથી અહીંયા આવું ને ત્યારે દર વખતે આવું ને ત્યારે પ્રસાદી લેવા તો ખાસ જવાનું. આજે આપણે જવાનું છે પ્રસાદી લેવા સરકાર.
એ જાહું જ ને.
હા એમ તો બધાય જવું પ્રસાદી લેવા, પણ પહેલાં છે ને બાપા સીતારામના દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા ફેમિલી, હવે બેસી ગયો છું શાંતિથી. અહીંયા આવડા લોકો ફોટોશૂટ ને એવું કરે છે ને હું બેઠો છું શાંતિથી, કેમ કે અહીં છે ને જે શાંતિ મળે ને મંદિરે, ગમે એ મંદિરે જવાનું જે શાંતિ મળે ને એ વાત અલગ જ હોય. એટલે ઘડીક વાર બેસી પછી જઈ પ્રસાદી લેવા. હું હમણાં હમણાં ત્રણ વખત આવી ગયો ને તેદુનું છે ને ફ્રી રોપા વિતરણ હજી ચાલુ છે. કાલ છે ને પપ્પાની આવેલા હતા અહીંયા સેવામાં ને આજ અમે આવ્યા છીએ અહીંયા અત્યારે જઈ પ્રસાદી લેવા. આ પ્રસાદીની તો વાત કરો એટલી ઓછી. મારા પપ્પા જેમ સેવામાં આવે ને એમાં આવડા લોકો બધા સેવામાં આવેલા છે ને વિડીયો જોવે, સબસ્ક્રાઈબર છે. કે કેમ થાવો તમે સેવામાં? કેવું પહેલી વાર સાંભળ્યું મેં નામ. વાહ વાહ ભાઈ, કાંઈ વાંધો નહીં. પ્રસાદી લઈને બધી ગેંગ થઈ ગઈ છે રવાના હવે થાળી ધોવા માટે. ચાલો.
તો મિત્રો અમે પ્રસાદી લીધી, પ્રસાદી મેં લીધી હતી ત્રણ ચાર વર્ષ પહેલા અને અત્યારે લીધી તો એની જ ટેસ્ટ છે ભાઈ. સાચું કહું?
હે એની છે ને અમે છે ને નાનપણથી અહીંયા આવીએ ને હજી એનું ટેસ્ટ છે.
હા એની જ, સાચું કહું.
એમ તમે ગમે ત્યારે આવો ને પણ જે અહીંયા પ્રસાદી છે ને એની ખાસિયત જ અલગ છે ને મજા આવી જાય એમ. મજા આવી કે નહીં મોટી?
ઈ ઈ તો વાઇબ આવે છે, જે સુકૂન મળે છે ને એ મિત્રો મહેસૂસ કરવું હોય તો જગ્યામાં આવવું પડે bagdana, તો તમે કરી શકો.
તો એટલે ઘણી બધી મજા આવી ગઈ ને. હવે છે ને આવડા લોકોને અહીંથી નીકળવાનું છે ને અમારે એ પાછું નીકળવાનું છે. પણ જેમ અહીંથી પાર્કિંગે જઈને કાલ મારી સાથે ભાઈએ જે મસ્તી કરીને એનો બદલો હું આજ જો લઉં છું. જો ગોપની હસ્તી સાથે કેવી કરું ને મસ્તી. મહેમાન અત્યારે લે છે રજા ને હવે તો યાર પાછા કેદી મળશું એ હવે કોને ખબર. હા ભાઈ ક્યારે
ભલે હાલો, કઈ
હું કાંઈ હું હું એમ સારું તો બીજું હું રામે રામ ભાઈ.
હું હું કઈ નહીં, હું ભલે હાલો આવજો. રામે રામ.
હવે પાછા આવતા નહીં અમે કે આવશું નહીં હવે,
કેમ આવતા નહીં એટલે?
એ નો મજા આવે.
કેમ મજા ના આવે એટલે? એટલે શું વાંધો આવ્યો? PRANK કરી નાખો એટલે
આવું તો યાર મને મજા ન આવી તારી યાર.
ના આવી ને કઈ વાંધો નહીં, બીજી વાર ના આવું પછી શું હોય, એક વાર ભૂલ થઈ ગઈ રેડી.
હે ભૂલ થઈ ગઈ.
આજ આજ તારી પાસે આવ્યો, જિંદગીમાં કોઈ દી ના આવું તારી પાસે, એટલું યાદ રાખજે.
હા તે પણ આવતો નહીં તે બસ હો, આવતો નહીં તો તારે પાકું ને?
હા રેડી. હા નહીં આવું. અમારી ભૂલ શું થઈ? કઈ નથી થઈ, તું જા ઘર ભેગી.
હે
હાલો ભાઈ રેડી, નહીં આવીએ કોઈ દી, બસ નહીં આવીએ જા.
હે હા શું એટલે મસ્તી કરતો હતો એમ.
હા નહીં આવીએ જા. તો અમે શું કઈ રિયાલિટી કરતા હતા? અમે મસ્તી જ કરતા હતા.
કઈ નહીં હવે હાલો મારો ભાઈ નીકળીએ.
ભલે મારો ભાઈ કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરી દે.
હું તમને કહું ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
ના યાર આ મજા અલગ જ છે. કેમ કે શું કહેવાય થિયેટર થિયેટર ભેગા થઈને એટલે મજા અલગ જ હોય. હાલો કિડનેપર રો, મને કિડનેપ કર્યો તો ને જોવો તમે.
અમે તમને તકલીફ કાંઈ વાંધો નહીં ભાઈ, અમારી ભૂલ ચૂક કાંઈ માફ કરજો, નાના ભાઈ સમજીને માફ કરી દેજો, કાંઈ વધારે લાગી.
એ ભાઈ એ ના ના નાનો તો હું હે
ભલે હાલો, માફ કરજો.
એ ભાઈ હાલો, સેકન્ડ કિડનેપર મળ્યા. હારું હાલો. હા હાલો સરકાર. ભાઈ તો નીકળી ગયા છે હવે. ઘડિયાળ ને આ ઘડિયાળ હાટું થી નહીં પણ ચાર્જર અમારા પીડ્યા હતા યાર.
ચાર્જર ચાર્જર પીડાય છે.
એ એવું પાછા આવ્યા આપડે જરીક નીકળી ગયા ને ફોન આવી ગયા ઘડિયાળ, પણ હવે અમારા ચાર્જર લેવા પડે.
બહુ જાજુ બૂસ મારીને જાતો જો બે હજાર નું ચાર્જિંગ જાત, ઘડિયાળ કેટલા નો ખબર નથી. હજી એક ચાર્જિંગ આ તો દોઢો બહો વાળું છે, આ જોઈએ ને લેતા જાય.
સસ્તી હે ભાઈ ઘડિયાળ. નહીં નહીં બેન નું છે યાર ચાર્જર ઓરિજિનલ.
ઓરિજિનલ વિવો નો, ઓરિજિનલ વિવો.
હાલે ભાઈ પેકેટ તો
ભલે હાલો ભાઈ, રામે રામ.
હા હા.
ભલે
એ તમે મારી ઘડિયાળ મારું કામ કરી ગઈ ભાઈ, નકર ચાર્જર લેવા જવું પડે મારું.
ભલે હારું હાલો.
હાલ મહેમાન નીકળી જશે અને અમે નીકળી જશે. હવે જાય છે ઘરે. હું નવીનભાઈ બાકી જો આમ રસ્તાની મજા અલગ જ છે, હળવું હળવું જાય છે ચોમાસાના રસ્તા યાર, આહા બહુ મજા આવે. ને બધા યાર મજા આવી જતી. ઓલા ભાઈ જરીક મસ્તી કરીને મજા આવી ગઈ, પણ ભાઈ જરીક સમજી જતો. બાકી તો યાર હવે જાય ઘરે. હજી અમારા રસ્તામાં એક મિત્ર આવે છે, એને જરીક હું કે થોડાક ડેટા દેવાના છે, એ મારા મોબાઈલમાં છે, શૂટ કરેલા હતા તો એ જરીક અંબાઈ દઈ ને પછી નીકળીએ ઘરે. બાઇકમાં છે ને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે. જો આ પ્રોબ્લેમ એવું છે કે જે ફેન નાખેલો ને એ ફેનનો અવાજ આવે, બાકી કંઈ પ્રોબ્લેમ નથી. હું કહેતો હોઉં ને તે દી એક દી તમને કે આમાં કંઈક ખરાબી થઈ ગયેલી છે તો અવાજ આવે. આ રેડી ટર્ન ચાલુ થાય ને ફેન બહુ મોટો નાખી દીધેલો છે ને એને કરતા બહુ ફાસ્ટ ફરે તો એનો અવાજ આવે. ને હવે કંઈ ઇન્જન એને હાથે ઠંડુ થઈ જાય, એનું કંઈ જરૂર નથી. ઘેરે આવ્યો તો ઘરે તો કોઈ છે નહીં. આશુબેન ને બધા હજી આજે વાડીએ નેદવા ગયેલા છે, એટલે હમણાં આવશે. અત્યારે છ તો વાગી જશે, આગળ આવવાની તૈયારીમાં હશે. હેલો પપ્પા છે ને આશુબેન લેવા ગયેલા છે, એટલે અત્યારે ઘરે કોઈ નથી. આવો પધારો.
બધાય રામી બધાને જય માતાજી, જય માં મંગલ. ને વાડીએ નેદવા ગયેલા હતા પણ થોડુંક નેદાણું ત્યાં વરસાદ આવી ગયો, પાછું થોડુંક નેદાણું. હવે કેટલા દિવસ થાય ખબર નથી.
અંદાઈને જય શ્રી કૃષ્ણ. અને આ તો વાડીએ બહુ વરસાદ આવતો.
હા bagdana વાગે વરસાદ નતો લ્યો,
જય માતાજી.
આમ કરો તો
બહુ આવ્યો કે થોડો થોડા આવતો?
આમ માપસર આવ્યો તો આપણે આમ નેદવા રહી ગયા તો આમ નેદવા ન દે એમ એવો હતો થોડો થોડો.
માર તમારા bagdana વાળા મિત્ર મળ્યા હતા મને થોડાક.
સીતારામ, જય ભોળાનાથ. આવ્યા કોણ ના કે?
હા ફેમિલી તો હું કેવાનો બેઠો તો પગથિયે બેઠો બેઠો વિડીયો એડિટ કરતો હતો. અત્યારે જેટલો થાય એટલો મેં કીધું કરું, કેમ કે થોડીક તબિયત અત્યારે ખરાબ થઈ ગઈ છે ને જમવાનો હાથ પડી ગયો છે, જમી લઈ. જમવામાં બનેલું છે આ ઢોકળીનું શાક. આશુબેનને ફટાફટ બનાવવાનું હોય કે એટલે
ઢોકળીને શાક કઈ કે બનાવી નાખ્યું ફટાફટ. ને કેદું બનાવ્યું તા.
હા મેં ના કઈ કીધું પણ જમી લીધું ફેમિલી.
હા તો પછી તને તો બહુ ભાવે.
હવે જે એટલું એડિટિંગ બાકી છે ને એડિટિંગ કરવા માંડું. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.